નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 5/9/2024, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Amreli અને જુનાગઢના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વિડીયોને તમારા બધા ખેડૂત મિત્રોમાં શેર કરવાનું પણ ભૂલાય નહીં, જેથી કરી અને એ લોકો પણ રોજે રોજના 100એ 100% સાચા બજાર ભાવ જાણી શકે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોમાં બજાર કેવી રહેલી છે. કપાસ, જીરું, ધાણા, મગફળી આવા બધા પાકોના ભાવોમાં કેટલો ચેન્જીસ થયેલો છે, ભાવ વધેલા છે કે ઘટેલા છે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 510 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 565 રૂપિયા જોવા મળેલો હતો. તુવેરની વાત કરીએ તો 1600થી 2234, રાયડો 970થી 1087, ચોળી 1800થી 3200, મેથી આજે 970થી 1290 રૂપિયા, એરંડો 1148થી 1194, કાળા તલ 3020થી 3458, સોયાબીન 870થી 905. પીળા ચણાની વાત કરીએ તો 1340થી 1495. Rajkot માં આજે સફેદ ચણા 1525થી 2941. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 280થી 880, લસણ આજે 3511થી 5550 રૂપિયા, અડદ 1650થી 1876, ધાણા 1180થી 1450 રૂપિયા, ધાણી 1210થી 1540, તલ 2000થી 2549, ઝીણી મગફળી 1060થી 1190, જાડી મગફળી 1064થી 1278. કપાસની Rajkot માં આજે વાત કરીએ તો 1540થી ઊંચામાં જો વાત કરવામાં આવે તો 1688 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ કપાસનો ભાવ છે આજે સારામાં સારો 1688 રૂપિયા હાઈસ્ટમાં જોવા મળેલો છે. એ જ રીતે જીરું આજે 4250 રૂપિયાથી 4800 રૂપિયા પૂરા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 480થી 590, ચણા 1250થી 1453 રૂપિયા, તુવેર 1700થી 2257, એરંડો 1050થી 1141, કાળા તલ 3020થી 3120, સોયાબીન 750થી 870, ધાણા 1100થી 1371, તલ 2000થી 2651, જાડી મગફળી 880થી 1146 રૂપિયા. જુનાગઢની અંદર જો જીરાની વાત કરીએ આજે તો 3750 રૂપિયાથી 4551 રૂપિયા. વાત કરીએ Amreli ની, ઘઉં આજે 531થી 586, સોયાબીન 740થી 852, એરંડો 800થી 1152, ચણા 1000થી 1514 રૂપિયા, ધાણી 1051થી 1450, તલ 1800થી 2790, ઝીણી મગફળી 1000થી 1162, જાડી મગફળી 735થી 1241. Amreli માં કપાસની વાત કરીએ તો 920થી 1670 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે તો 4090 રૂપિયાથી 4430 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 546થી 600, ડુંગળી 201થી 771, તુવેર આજે 1201થી 2191, મગ 901થી 1691, એરંડો 1001થી 1196 રૂપિયા, અડદ 1121થી 1961, ચણા 1301થી 1466, વાલ 576થી 2151, મેથી 851થી 1351, લસણ આજે 2601થી 5821 રૂપિયા. આગળ વાત કરીએ સફેદ ચણાની તો 1441થી 2881, રાયડો 801થી 951, ચોળી 551થી 1901, નવી મગફળી 801થી 950, ઝીણી મગફળી 821થી 1261, જાડી મગફળી 800થી 1251. કપાસ આજે 1001થી 1666 રૂપિયા, ધાણા 800થી 1531, ધાણી 1000થી 1626. Gondal ની અંદર આજે જીરાની જો વાત કરીએ તો 3551 રૂપિયાથી 4991 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા મોટા ચાર માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક મારી તમારા જેટલા ખેડૂત મિત્રો હોય, જેટલા વોટ્સએપ ગ્રૂપ હોય, બધામાં વિડીયોને શેર કરી દેજો, જેથી કરી અને બીજા ખેડૂત મિત્રો પણ રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણી શકે. અને અત્યારે તમને અહીંયા આ જે વિડીયો દેખાઈ રહ્યા છે એ પણ ખેડૂતો માટે ખૂબ જ જરૂરી એવા વિડીયા છે, એટલે જરૂરથી જઈ અને વિડીયા જોઈ લેજો. એમાં એક વિડીયો તમને 2000ના હપ્તા નથી આવતા તો શું કરવું એનો છે, અને બીજો વિડીયો છે એમાં ખેડૂતો માટે જે વરસાદમાં નુકસાન થયેલા છે એની વળતર સરકાર તરફથી આપવામાં આવશે, તો વિડીયો એનો છે. જરૂરથી બે વિડીયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.